હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે એકદમ સરળ અને ઝટપટ બની જાય તેવી કુકરમાં ભાજી બનાવીશું અને તમને ખ્યાલ પણ નહીં આવે કે આ ભાજી કુકરમાં બનાવી છે, તો એકદમ ટેસ્ટી એવી પણ બનશે અને માત્ર પંદર જ મિનિટમાં ભાજી બનીને તૈયાર થઈ જશે. તો તેના માટે મેં કુકર લીધું છે. હવે કુકરમાં આપણે બેથી ત્રણ પાવડા જેટલું તેલ એડ કરીશું. એક વાટકો મેં ડુંગળીને ચોપ કરીને લીધી છે, તમે એના ટુકડા અથવા ગ્રેવી કરીને પણ લઈ શકો. તો એક વાટકા જેટલી ડુંગળી લીધી છે, બરાબર મિક્સ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી આ ડુંગળીને એકથી દોઢ મિનિટ માટે આપણે કૂક થવા દેશું. ડુંગળી આપણી કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે ટામેટાની ગ્રેવી તૈયાર કરી લેશું. તો એક વાટકો મેં ટામેટાના ટુકડા લીધા છે, તો મોટું મિક્સર જાર લીધું છે, એમાં ટામેટાના ટુકડા એડ કરીએ. હવે આદું, મરચી અને લસણ ત્રણે સાથે એડ કરીશું. તો અત્યારે મેં સૂકું લસણ લીધું છે. હવે આ ભાજીનો કલર એકદમ સરસ આવે એના માટે મેં થોડું બીટ લીધું છે, પણ બીટ એકદમ ઓછું લેવાનું છે, વધારે પડતું પણ નથી લેવાનું. તો માત્ર ચાર ટુકડા જ મેં બીટ એડ કર્યા છે. તો પાણી એડ કરવાનું નથી, ફક્ત ટામેટાની પાણી વગરની ગ્રેવી તૈયાર કરી લેશું. તો કલરમાં એકદમ સરસ એવી આપણી ટામેટાની ગ્રેવી તૈયાર થઈ છે અને વાટકામાં કાઢી લેશું. તો એક વાટકો ટામેટાની ગ્રેવી તૈયાર થઈ છે. તો ત્યાં સુધીમાં આપણી ડુંગળી પણ એકદમ સરસ કૂક થઈ ગઈ, એકથી દોઢ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ટામેટાની ગ્રેવી તૈયાર કરી છે, એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું. હવે આ ટામેટાં અને ડુંગળીની ગ્રેવી છે એને આપણે ચાર મિનિટ માટે કૂક થવા દેવાની છે. તો થોડી હિંગ, હળદર એડ કર્યા છે અને બરાબર મિક્સ કરી લેશું. તો એકદમ સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આ ટામેટાની અને ડુંગળીની ગ્રેવીને આપણે કૂક થવા દેવાની છે. તો આ રીતે વચ્ચે વચ્ચે આપણે ચમચાથી એને હલાવતા રહીશું એટલે આપણી ગ્રેવી છે એ નીચે ચીપકે નહીં. તો કુલ ત્રણથી ચાર મિનિટ માટે આ ગ્રેવીને કૂક થવા દેવાની છે. તો આ ગ્રેવી છે એને ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે. મસાલામાં એક ચમચી ધાણા જીરું, બે ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે, એનાથી ભાજીનો કલર ખૂબ જ સરસ આવશે. એક ચમચી પાવભાજી મસાલો એડ કરશું. તો તમે જે ભાજીનો મસાલો ઉપયોગમાં લેતા હોય એ તમારે એડ કરવાનો છે. તો મેં અત્યારે એવરેસ્ટનો મસાલો એડ કર્યો છે અને એક ચમચી મસાલો એડ કર્યો છે, બરાબર મિક્સ કરી લેશું.
હવે આપણે આ ગ્રેવીમાં શાકભાજી એડ કરશું. તો એક વાટકો બટેટાના ટુકડા એડ કરશું, એક વાટકો ફ્લાવરના આ રીતે મેં કટ કરીને લીધું છે, અડધો વાટકો લીલા વટાણા એડ કરીશું. તો ત્રણેય શાકભાજી મેં કાચા જ લીધા છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આ શાકભાજીને ગ્રેવી સાથે એકદમ સરસ પહેલાં આપણે એને મિક્સ કરી લઈશું, પછી જ પાણી એડ કરવાનું છે. તો એક મિનિટ માટે આ શાકભાજીને ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે આ શાકભાજીને આપણે મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ શાકભાજી છે આપણા ગ્રેવી સાથે મિક્સ થઈ ગયા છે. તો જે વાટકાના માપથી શાકભાજી લીધા છે એ જ વાટકાના માપથી એક વાટકો આપણે પાણી એડ કરશું, અથવા તો આ શાકભાજી ડૂબે એ રીતે તમારે પાણી એડ કરવાનું છે. તો આ રીતનું મેં એટલા પ્રમાણમાં પાણી લીધું છે. હવે ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી ચાર વિસલ કરવાની છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ હાઈ રાખવાની નથી, ગેસની ફ્લેમ સ્લો રાખી ચાર વિસલ થવા દેવાની અને જે અંદર પ્રેશર થયું એ જાતે જ નીકળવા દેશું. પછી આપણે ઢાંકણ ખોલી લેશું. તો આપણા બટેટા, ફ્લાવર, વટાણા છે એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે મેસરેથી એને એકદમ સરસ મેશ કરવાની છે. તો આ રીતના ભાજીને તૈયાર કરવાની છે. તો એક મિનિટ માટે આપણે એને ભાજીને મેશ કરી લેશું. તો એકદમ સરસ આપણી ભાજી છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની થીક એવી આપણી ભાજી તૈયાર થઈ છે. હવે આ ભાજીમાં એકદમ સરસ કલર લાવવા માટે આપણે એક વઘાર કરીશું. તો અત્યારે મેં એક વઘારિયું લીધું છે, એમાં અડધા વાટકા જેટલું બીજું તેલ લેશું. આ તેલને આપણે ગરમ કરી લઈએ. તો તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે તેલને ભાજી ઉપર રાખી એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. એનાથી ભાજીનો કલર એકદમ સરસ આવશે. આ રીતે ઉપરથી વઘાર કરવાથી ભાજીનો કલર ખૂબ જ સરસ આવશે. હવે અડધા વાટકા જેટલું લીલું લસણ લીધું છે અને અડધા વાટકા જેટલી મેં લીલી ડુંગળી લીધી છે. ઉપર લીંબુનો રસ એડ કરીશું.
અને બરાબર મિક્સ કરી લેશું. તો ઉપર આ રીતે લીલી ડુંગળી અને લીલું લસણ એડ કરવાથી ભાજીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. બરાબર મિક્સ કરી હવે આ ભાજીને બે મિનિટ માટે આપણે કૂક થવા દેશું. તો જે ઉપરથી લીલી ડુંગળી અને લસણ અને તેલ એડ કર્યા છે, એકદમ સરસ ભાજી સાથે કૂક થઈ જાય અને તેલ ઉપર આ રીતના દેખાય એ રીતે ભાજીને બે મિનિટ માટે આપણે થવા દેશું. અને ઉપર લીલા ધાણા એડ કરીએ અને બરાબર મિક્સ કરી લેશું. તો તેલ પણ ઉપર સરસ દેખાવા માંડ્યું અને ભાજી પણ આપણી સરસ બનીને તૈયાર થઈ ગઈ. તો માત્ર દસથી પંદર જ મિનિટમાં આ ભાજી બની જશે અને ખ્યાલ પણ નહીં આવે કે આ ભાજી કુકરમાં બનાવી છે. તો આપણી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ભાજી સાથે ખાવાની મજા આવે તેવા આપણે પાવ બનાવી લેશું. તેના માટે એક પેન લીધું છે, એમાં થોડું તેલ લઈ હળદર, લાલ મરચું, થોડી હિંગ. હવે આપણે પાવ એડ કરીશું, ઉપર લીલા ધાણા એડ કરીએ. તો તમે કોઈપણ ભાજી સાથે પાવ ખાતા હોય એ તમારે પાવ લેવાના છે. તો મેં આ રીતના પાવ લીધા છે. હવે બંને સાઈડ પાવને શેકી લેવાના. તો જેવા તમારે શેકવા હોય એ રીતે તમારે પાવને બંને સાઈડ મસાલાથી સરસ કોટ થઈ જાય એ રીતે પાવને શેકી લેવાના છે. તો આપણા પાવ પણ બનીને તૈયાર થઈ ગયા. તો ભાજીની ડીશની અંદર ભાજીને આપણે સર્વ કરી લઈએ. તો ભાજીની ડીશમાં પાવ, લીલી ડુંગળી સાથે ટામેટાં, લાંબી કટ કરેલી કોબી, લીંબુ, ડીશની અંદર ભાજી કાઢી લેશું. તો એકદમ ચટપટી ટેસ્ટી એવી ભાજી પણ તૈયાર થઈ ગઈ છે. ઉપર બટર એડ કરીશું. તો એકવાર તમે પણ આ રીતે ચોક્કસ ટ્રાય કરજો, ખરેખર ભાજી ખૂબ જ સરસ બનશે અને ખ્યાલ પણ નહીં આવે કે આ ભાજી કુકરમાં બનાવી છે. તો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયાને શેર કરજો, લાઈક કરજો. આવા જ વિડીયા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.